હુમલો કરનાર બુટલેગર ને ભાઠા ગામ માંથી પોલીસે ઝડપી પાડ્યો છે પાલ વિસ્તારના ભાઠા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક ઉપર ચાકુતી જેલર હુમલો કરવા મામલે પાલ પોલીસે આરોપી બુટલેગર નયનભાઈ જગદીશભાઈ પટેલ ને ભાઠા ગામ ખાતે ધરપકડ કરી છે તો ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો તે તે સમય દરમિયાન ફરિયાદીએ આરોપી સાથે મારામારી પણ કરી હતી જે અદાવત રાખી આરોપી બુટલેગર નયન પટેલે ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ઝઘડો કરી ચાકુથી હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ભાઠા ગામમાંથી ધરપકડ કરી હતી હું પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપી ને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતિશબાજી કરવા બાબતના કામના આ કામના ફરિયાદી અને એમના મોલનારા લોકોએ રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે તો આવીને ફરિયાદી અત્યારે પહેલાં તો સામાનની ઝઘડો કરે પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધો અને બીજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ જાય અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરે છે અને આરોપીને પકડી પાડે છે